अरे जंगल का शेर है, कितनी देर रखोगे? मैदान में आएगा ना तो दौड़ते नहीं पाएगा आप लोगों को।
जब तक तोड़ेंगे नहीं तब तक छोड़ेंगे नहीं।
આમ આદમી પાર્ટી દ્વારા આજે 24 જુલાઈના રોજ ડેડિયાપાડાના પીઠા ગ્રાઉન્ડ ખાતે એક વિશાળ જાહેર જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સભાનો મુખ્ય હેતુ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા ઉપર થયેલા મોટા કેસ, ધરપકડના વિરુદ્ધ તેમનું સમર્થન કરવામાં આવ્યું હતું. એમાં આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ પણ, પંજાબના મુખ્યમંત્રી પણ ભગવંત માન જાહેર સભામાં સંબોધન હતા અને ત્યારબાદ ગોપાલ ઇટાલિયા પણ હતા, ઈસુદાન ગઢવી પણ હતા, શક્તિસિંહ પણ હતા. જેમાં ભગવંત માને કહ્યું કે પશુપાલકોના પૈસા ખાઈ જતી આ સરકાર અહંકારી છે. તો કેજરીવાલે કહ્યું કે ભાજપ કોંગ્રેસ ભેગા થઈ લોકોને લૂંટે છે. મિત્રો, આગળ તમને વાત કરું તો અરવિંદ કેજરીવાલને ભાજપ પર અત્યંત ગંભીર અને સીધા આરોપ લગાવ્યા છે. તેમણે જણાવ્યું કે ભારતના નેતાઓ સામાન્ય જીવનથી સત્તામાં આવ્યા બાદ ભ્રષ્ટાચાર આચરીને સંપત્તિ બનાવે છે અને આદિવાસીઓને હક છીનવે છે. મિત્રો, આવા તો ઘણા બધા દાખલા તેમણે કહ્યા છે. આગળ આપણે વિસ્તૃત રીતે ચર્ચા કરીએ તો ચાલો આગળ વાત કરીએ. ભાજપ પર સીધા પ્રહાર કેજરીવાલે પણ કર્યા છે. કેજરીવાલે મિત્રો ભાષણ કરતા જણાવ્યું છે કે ભાજપ સરકાર દ્વારા ચૈતર વસાવાને ખોટા કેસમાં ફસાવવામાં આવ્યા છે, કારણ કે તેઓ આદિવાસીઓના હક માટે લડી રહ્યા હતા. તેમણે કહ્યું કે ચૈતર વસાવા તમારા માટે લડી રહ્યા હતા, તેઓ તમારા જમીન જંગલ અધિકાર માટે લડી રહ્યા હતા મિત્રો, અને તમે જેલમાં પૂરી દીધા. જ્યાં મારી નજર જાય છે ત્યાં લોકો જ લોકો જ દેખાય છે, અરવિંદ કેજરીવાલ કહી રહ્યા છે મિત્રો. કેમ કે ઘણા લોકો મિટિંગમાં હાજર રહ્યા હતા, જનસભામાં હાજર રહ્યા હતા. કેજરીવાલને સભામાં ઉમટેલી જનમેદની જોઈને કહ્યું કે આટલી મોટી સંખ્યા દેખાય છે, જ્યાં મારી નજર જાય છે ત્યાં સુધી લોકો જ લોકો દેખાય છે. તેમણે ઉમેર્યું કે ભારે વરસાદ પડે તો પણ લોકો ખુરશી ઊંચી કરીને ઊભા રહે છે, પરંતુ અહીંયા કોઈ જવા તૈયાર નથી. આદિવાસી સમાજના ચૈતર વસાવાના સમર્થનમાં મક્કમ છે. ભારે વરસાદમાં પણ લોકો અહીંયા અડગ રહે છે. આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અને દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ આજે ડેડિયાપાડાના યોજાયેલી જંગી સભાને સંબોધિત કરી હતી. મિત્રો, ભારે વરસાદના વચ્ચે પણ લોકોની અડગ હાજરી જોઈએ કેજરીવાલે આદિવાસી સમાજના આ પ્રચંડ સમર્થનનો આભાર માન્યો અને ભાજપ સરકાર પર આકરા પ્રહારો કર્યા છે. મિત્રો, આ ડેડિયાપાડામાં સભા ભરાઈ હતી ત્યારે અરવિંદ કેજરીવાલ અને ગોપાલ ઇટાલિયા જેવા અને પંજાબના સીએમ એવા ભગવંત પણ હાજર રહ્યા હતા અને બધાએ ભાષણ કર્યું અને જેલમાં ચૈતર વસાવા છે તેમને સમર્થન આપ્યું. આ માટે આવા ને આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને આવા ને આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલ જોતા રહેજો. ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને વિડીયોને શેર કરી દેજો. તો બસ આ વિડીયોમાં આટલું જ તે, મળીશું બીજા વિડીયોમાં, મળીશું બીજા વિડીયોમાં. Bye bye.